વડોદરામાં વિશ્વામિત્રી નદી અઠ્યાવીસ ફૂટે વહેતા સયાજીબાગના પ્રાણીઓ અને પશુઓને ઊંચાણવાળા વિસ્તારમાં ખસેડવામાં આવ્યા હતા. વિશ્વામિત્રી નદીની સપાટી વધતા કાલાઘોડા બ્રિજ અને મંગલ પાંડે બ્રિજ બંધ કરવામાં આવ્યા છે, ત્યારે સયાજીબાગના નીચાણવાળા વિસ્તાર, પ્લેનેટોરિયમ, હરણ વિભાગ તથા અન્ય ભાગોમાં પાણી ભરાયું હતું. જોકે હાલ વિશ્વામિત્રી નદીનું જળસ્તર ઓછું થયું છે, ત્યારે તકેદારીના ભાગરૂપે સયાજીબાગના પશુઓ અને પક્ષીઓને ઊંચાણવાળી જગ્યાએ શિફ્ટ કરવામાં આવ્યા હતા. આ સંદર્ભે સયાજીબાગના ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટણકરે વધુ માહિતી આપી હતી.
વિશ્વામિત્રીનું સ્તર ગઈકાલે અઠ્યાવીસ થી ઓગણત્રીસ ફૂટે વિશ્વામિત્રી વહી રહી હતી અને તેના કારણે જે સયાજીબાગના અમુક નીચાણવાળા વિસ્તારમાં થોડુંક પાણી ભરાયું છે. ગાર્ડનમાં અને ઝૂમાં, પ્લેનેટેરિયમમાં અંદાજિત નીચાણવાળા વિસ્તારમાં અંદાજિત ચારથી પાંચ ઇંચ જેટલું પાણી હતું, જે આજે બે દિવસથી સદનસીબે વરસાદ બંધ હોવાના કારણે આજે પાણી ઘણું ખરું ઉતરી ગયું છે. ઝૂના જે બે વાડામાં, નીચાણવાળા વાડામાં પાણી ભરાયા હતા, જેમાંથી એક પાકડો વાડો અમારો ખાલી છે, એમાં કોઈ જાનવર રાખવામાં હાલ આવેલા નથી, અને જે બીજા હરણવાળા વાડામાં જે પાણી કાલે ભરાયા હતા એમાંથી આજે એક ફૂટ જેટલું પાણી ઉતરી ગયું છે. બીજું, ઝૂના જે નાના પ્રાણીઓ છે એને અમે ઓલ પરમ દિવસે જ અમે એને સુરક્ષિત સ્થળે ઊંચાઈવાળા અમારા પિંજરાઓમાં શિફ્ટ કર્યા છે. દાખલા તરીકે સસલા, શાહુડી, જમીની કાચબા એવા પક્ષ એને અમને ઓલરેડી અમે શિફ્ટ કરી દીધા છે. પક્ષીઓના પિંજરાઓની અંદર ઊંચા ડાળખા અને એ બાંધવામાં આવેલા છે, જેથી કરીને પક્ષીઓ પોતાને સુરક્ષિત કરી શકે છે. અને હાલ જોવા જઈએ તો જે રીતનો વરસાદ બંધ છે અને ઉપરવાસમાં પણ વરસાદનું પ્રમાણ જો ઘટે તો નદીનું જે સ્તર છે આજે ઘણું ઓછું થયું છે અને ધીમે ધીમે ઓછું થશે તો લગભગ કોઈ વધુ ગંભીર પરિસ્થિતિ સર્જાશે નહીં એવું લાગે છે.